N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા એએમટીએસનું છસો એકતાલીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. ગત વર્ષે પાંચસો સડસઠ કરોડનું ડ્રાફ્ટ બજેટ હતું. પ્રવાસીઓને માહિતી આપવા દરેક ટર્મિનલ્સ પર ક્યુઆર કોડ મૂકવામાં આવશે. શહેરના માર્ગો પર દૈનિક એક હજાર વીસ બસ દોડાવવાનું આયોજન. આગામી માર્ચ માસથી એએમટીએસ બીઆરટીએસના મુસાફરોને અલગ અલગ ટિકિટ લેવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે, એટલે કે એએમટીએસ અને બીઆરટીએસની કોમન ટિકિટ આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઘણા લાંબા સમયથી આ પ્રકારનું આયોજન ચાલી રહ્યું હતું અને આખરે હવે ડ્રાફ્ટ બજેટમાં માર્ચ માસમાં આ સુવિધા શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે.
ત્રેવીસ ચોવીસનું બજેટ પાંચસો સડસઠ કરોડનું હતું, જેમાં પાંચસો ઓગણસાઠ કરોડ રેવન્યુ હતું અને કેપિટલ સાત કરોડનું હતું, સાડા સાત કરોડ. જે ચાલુ વર્ષે છસો એકતાલીસ પોઈન્ટ પચાસ કરોડનું ટોટલ બજેટ થશે, છસો એકતાલીસ પોઈન્ટ પચાસ કરોડ, જેમાં છસો પાંત્રીસ રેવન્યુ બજેટ હશે અને કેપિટલ બજેટ સાડા છ કરોડ છે. એમ ટોટલ ગયા વર્ષની સરખામણીમાં પાંચસો સડસઠ કરોડની સામે છસો એકતાલીસ પોઈન્ટ પચાસ કરોડનું બજેટ આજે રજૂ કરેલ છે.
સાહેબ, આ બજેટમાં આપણે મુસાફરો માટેને એએમટીએસ માટેની નવી શું જોગવાઈ કરી છે જેનો લાભ આગામી સમયમાં શહેરીજનો અને મુસાફરોને મળશે?
આપણે બસની સંખ્યા આ વખતે વધારી છે કે જે ટોટલ ફ્લીટ આપણી જે આ વખતે સાતસો ને અઠ્ઠાવનની જે ફ્લીટ હતી, જે આ વખતે એક હજાર બાવન બસની ફ્લીટ થવાની આપણી, અને એટલે ત્રણસોથી વધારે બસીસ આપણે આ વખતે ચોવીસ પચીસના વર્ષમાં વધારે મૂકીશું. એ ઉપરાંત આપણે સાત ડબલ ડેકર બસ મૂકવા જઈ રહ્યા છે આપણે ઓન રોડ, ચાલુ વર્ષે એનું આયોજન છે આપણે એની પર. અત્યારે આપણી પાસે ફ્લીટમાં હું કહી શકું કે એક પણ ડીઝલ બસ નથી અને જે પણ હવે સીએનજી બસ જે ચાલવાની છે બધી એ યુરો સિક્સ બસ આપણી ચાલવાની છે આવનારા ટાઈમની અંદર, એટલે એક પણ ડીઝલ બસ હવે આપણી પાસે ફ્લીટમાં નથી.
સર, અમદાવાદના એવા કોઈ રૂટ છે કે જે હવે નવું શરૂ કરવાના છે કે એવું કોઈ પ્લાનિંગ કરો જે જગ્યાએ બસો હજી નથી પહોંચી શકતી એવું કંઈ?
રિંગ રોડ ઉપરની બી વાત છે.
હા, એવું છે કે રિંગ રોડ અત્યારે અમે વન થર્ડ કવર કરેલો છે, એટલે આવનારા ટાઈમની અંદર એક સર્વે કરાવીને બાકીના ટુ થર્ડ રિંગ રોડ ઉપર પણ અમે બસીસ ચાલુ કરવાના છીએ. પ્લસ અત્યારે અમારા જે વન થર્ટી નાઇન રૂટ છે એમાંથી જે ડી કેટેગરીના ઓછી આવકવાળા રૂટ જે છે કે જે બિલકુલ એનો એક પ્રોપર સર્વે કરીને અમે એ રૂટ કદાચ થોડા ઓછા કરીશું અને એની સામે બીજા ટોટલ એકસો પચાસ જેટલા રૂટ અમે એઝ અ હોલ ચલાવવાનું આયોજન કરેલું છે.
સાહેબ, ડી ગ્રેડવાળા કેટલા રૂટ છે ટોટલ?
ડી કેટેગરીવાળા અત્યારે બત્રીસ રૂટ હશે.
સર, કોન્ટ્રાક્ટ પર ચાલતી કેટલી બસો છે હાલમાં? ગત વર્ષે કેટલી હતી, આ વર્ષે કેટલી, વધારો ઘટાડો શું થયો?
અત્યારે બધી જ ગ્રોસ કોસ્ટથી આપણે બસ ચલાવીએ છીએ. ગ્રોસ કોસ્ટ પર બસનો જે ખર્ચો છે, જે અર્નિંગ પર કિલોમીટર અરે કોસ્ટ સીપીકે એ લગભગ છેતાલીસ રૂપિયા જેટલો આપણો આવે છે અને સામે લગભગ એટલી જ આપણી આવક અને સરકારની ગ્રાન્ટમાંથી ચાલીસ રૂપિયા જેવા આપણને મળી રહે છે. એટલે on an average gross cost bus ચલાવવી ઘણી ચીપર પડે છે આપણને. પ્લસ એ લોકોની ninety eight percent ninety nine percent જેટલી એફિશિયન્સી છે. એટલે અત્યારે આપણી તમામ કોર્પોરેશનની ફ્લીટ એએમટીએસની ક્રમશઃ ધીરે ધીરે બધી જ આપણે ગ્રોસ કોસ્ટ તરફ લઈ ગયા છે. સાત બસમાંથી એક બસ તો કદાચ બહુ ઝડપથી મળી શકશે, બની શકે કે કદાચ એક બે દિવસમાં પણ થઈ શકે. એનું આયોજન અત્યારે ચાલુ છે. એક્ઝેક્ટ થાય એટલે પછી હું હાયર ઓથોરિટી સાથે ચર્ચા કરીને પછી જણાવીશું.
સર, જુદા જુદા બસ સ્ટેન્ડમાં જે ક્યુઆર કોડ સિસ્ટમ લગાવવાની પણ જોગવાઈ કરવામાં આવી છે, કઈ રીતની જોગવાઈ છે?
કઈ રીતનું આયોજન?
એટલે ક્યુઆર કોડ એટલે શું કે દરેક આજે દરેક પેસેન્જર સ્માર્ટફોન વાપરતા હોય છે, એટલે ક્યુઆર કોડ ત્યાં આપણે કર્યો તે સ્કેન કરવાથી એને તમામ એ રૂટના બધા જ પેસે બસની માહિતી, રૂટની માહિતી એને ઇઝીલી મળી શકે અને ક્યુઆર કોડથી જ એને કમ્પ્લીટ એ બસ ક્યાંથી ક્યાં જવાની છે અને બીજા કયા રૂટ ક્યાંથી પસાર થવાના છે એ ડેટા એને ઇઝીલી ઉપલબ્ધ થઈ શકશે.
સર, એએમટીએસની આર્થિક સ્થિતિ, કોર્પોરેશન તરફથી જે લોન મળે છે તે આ વર્ષની કેટલી છે અને અત્યાર સુધીનું કુલ દેવું એએમટીએસના માટે કેટલું?
અત્યાર સુધીનું કુલ દેવું તેતાલીસો કરોડ, બેતાલીસો ને સિત્તેર કરોડ જેટલું દેવું છે ટોટલ. અને ચાલુ વર્ષે આપણે બસો ને સત્યાવીસ કરોડની આપણી એએમટીએસની ઇન્કમ નિર્ધારી છે, જેની સામે છસો ને પંચાવન કરોડ, છસો ને પાંત્રીસ કરોડ જેટલો ખર્ચો આપણે આ વખતે થવાનો છે. એ છસો પાંત્રીસ કરોડમાંથી લગભગ પંચાવન ટકા, છપ્પન ટકા જેટલો ખર્ચો પગાર પેન્શનમાં થશે, પણ વચ્ચે જે ગેપ જે છે ચારસો ને દસ કરોડની કોર્પોરેશન તરફથી આપણને લોન મળવાની. સો નવી ફર્સ્ટ ટાઈમ એએમટીએસની ફ્લીટની અંદર સો એસી બસ અત્યારે આપણે જોડાવા જઈ રહી છે અને માર્ચ મહિનાની અંદર એ જ રેટની અંદર લગભગ દસથી પંદર બસ અને બાકીની એંશીથી પંચ્યાસી બસ એપ્રિલ મહિનામાં ચાલુ થઈ જશે. એટલે કહી શકાય કે લગભગ આવનારા બે મહિનાની અંદર અમદાવાદમાં સો એસી બસીસનું આપણે ઉતારવાનું આયોજન છે. કોમન મોબિલિટી જે આપણે કરવા જઈ રહ્યા છે, છેલ્લા ચાર પાંચ મહિનાથી એ કામ ચાલી રહ્યું છે અને એ લગભગ ફેબ્રુઆરી એન્ડ એટલે માર્ચ સુધીમાં અમે અમુક પાર્શિયલ તેત્રીસ રૂટ, એએમટીએફના તેત્રીસ રૂટની અંદર, તેત્રીસ અને બીઆરટીએસના બધા રૂટ, એમાં કોમન મોબિલિટી અમે કરવા જઈ રહ્યા છે માર્ચ મહિના સુધીમાં મેક્સિમમ.
ટ્રાન્સપોર્ટ હબની જે વાત છે એ કેટલો સમય લાગશે, ક્યારે મળશે અમદાવાદ?
ટ્રાન્સપોર્ટ હબ અમદાવાદમાં ત્રણ જગ્યાએ અમે એનું એક એનાલિસિસ કરી રહ્યા છીએ કે એક તો મેમનગર ડેપો છે, અખબારનગર છે અને ત્રીજું અમને રાણીપ આગળ જગ્યા મળશે અને એક નરોડા પણ છે કે ત્યાં એક પ્રોપર સર્વે કરીને એક એનાલિસિસ કરી રહ્યા છીએ અમે. અને એએમટી, બીઆરટી અને મેટ્રો એની કનેક્ટિવિટી ઇઝીલી પેસેન્જરને મળે અને ત્યાં બધી જ સગવડો સાથેનું એક પ્રોપર હબ બને એ પ્રકારનું આયોજન આ વખતે કરવાના છીએ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।